માઉસ ઓફ રોયલ્સમાં હાર્દિક સ્વાગત છે આપણે રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર વાકાનેર ચોકડીથી વાકાને કુંવારવા ચોકડીથી વાંકાનેર રસ્તે દોઢ કિલોમીટર અંદર આપણે એમ રિસોર્ટનું નિર્માણ કર્યું છે જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે બે મોટા પાર્ટી પ્લોટ છે એક બે રેસ્ટોરન્ટ છે તેમ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે બીજું આપણા જે કાંઈ પ્રશ્નો હોય એ તમે કહો લે હું એ રીતે આપણે આમાં જણાવું આપણે બાજુમાં જે હિરાસર એરપોર્ટની લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બનેવ્યો છે જેમાં આજ એનઆરઆઈ માં એનઆરઆઈ ની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ અમને એક પ્રાઇવેટ કિચન આપો તમે એમને પ્રાઇવેટ કિચન પ્રોવાઇડ કરી છે બરાબર છે એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે જેને એરપોર્ટ એ નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ એરપોર્ટ વાળા આવે છે બરાબર છે એના માટે સૌથી બેસ્ટ લોકેશન છે ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે બે રેસ્ટોરન્ટ છે 35 રૂમ છે આ સહિતની સ્વિમિંગ પૂલ સહિતની પ્લેગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિવિધ વિશેષતાઓમાં આવેલી છે આ બહુટી નાના પાર્ટી પ્લોટમાં 1500 થી સત્તરસો કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે મોટો પાર્ટી પ્લોટ છે 3500 થી 4000 કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે આપણી ત્યાં મલ્ટી ક્યુઝીન રેસ્ટોરન્ટ છે કાઠિયાવાડી થી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેનુ બનાવ્યું છે જેમ કે તે હેલ્ધીએસ્ટ માણસો ને વિગન મિલ વધારે પ્રાયોરિટીમાં રાખે છે આપણે વિગન મિલ નું સ્પેશિયલ મેનુ રાખવામાં આવેલું છે ટોટલ આપણી પાસે પાંત્રીસ રૂમ છે તેમાં સો જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા આપણી પાસે રૂમ છે આ રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે ટ્વેન્ટી ફોર સેવન રેસ્ટોરન્ટ ઓપન છે ટવેન્ટી ફોર સેવન વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ યાખી ગઢની ડિઝાઇન છે આપણે ગઢ જ આગો ઊભો કરેલો છે પ્રી વેડિંગ ફોટોશૂટ પોસ્ટ વેડિંગ ફોટોશૂટ બેબે સાવરથી જેમ બધી સુવિધાઓ આપણી અહીંયા અવેલેબલ છે જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે બુકિંગ માટે સિત્તેર છ નેવ્યાશી પાં પાંચ પંજામાં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો છે